શું વેદના છે? કારણ કે આટલા સમયથી તૈયારીઓ કરો, એવા વિસ્તારમાં રહો છો તમે કે જ્યાં શિક્ષણ પણ અ, અત્યારે અઘરું છે.
એટલે જોબ મળી જાય તો સારું એમ, ને એ એ લોકોની મેળે સેટલમેન્ટ થઈ જાય એવું મા બાપ વિચારે, એટલે અમને મોકલેલા છે.
તમારા માટે આ નોકરી કેટલી મહત્વની છે, એક શિક્ષકની નોકરી?
બહુ જ મહત્વનું છે, પણ આ લોકો સમજતા નથી તો શું કરીએ? અને અમે અમારા પ્રયત્ન ચાલુ રાખીએ છીએ એમ. અમારું બહુ સંઘર્ષ છે અહીંયા સુધી આવવા માટે. એ તો યોગ્ય નથી, પણ
હાલો, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. હાલો ભાઈ, હાલો, દરવાજો ખોલો. આઈ જાઓ ભાઈ, હાલો, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. બે હાલો, હાલો, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. એટલે મુલાકાત? હા, મુલાકાત તમને કરાવી દઈએ. તમારા આગેવાનને બે જણને બોલાવીને કરાવી દઈએ. ભાઈ, રો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બે જાઓ. હાલો, હાલો, હાલો.
બતાવીને બરાબર કહેજો.
પછી પણ બોલાય તમને ત્યાંથી લાઈટ પછી લઈને આવો.
સાહેબ, જવા તો આ લોકો જો અત્યારે પણ એમ ડિટેન કરી રહ્યા છે, આ ખોટી વાત છે. લોકતંત્ર, લોકશાહીમાં આ બિલકુલ યોગ્ય નથી. અમારે કરવી.
આતંકવાદીની
પણ તમારે ઉપરથી મુલાકાત લેવી પડશે.
મારી મરજીની વાત નથી, આ મારા હાથની વાત નથી. તમે મારી પાસે પૂછી
અમે એના ચાકર જ છીએ. તમારે પણ છોકરીઓ હશે, આવી રીતના રસ્તે રખડે સારું લાગતું હોય?
બેન, આ બાજુ ઓલી ગાડી.
અમારી રજૂઆત ને આતંકવાદીની માફક
પણ તને બે તારા આગેવાન
સાહેબ, પાંચ છ વર્ષ થયા સાહેબ.
બે જણને મળવાનું કીધું, પણ તું પેલા બેહી જા.
પણ અહીંયા ઉભા રાખો મને.
બોલાય, બોલાય. બેહી જા ભાઈ, હાલ પડા એક મિનિટ.
સાહેબ, દોઢ વર્ષ થયા સાહેબ. પણ દોઢ વર્ષથી સાહેબ વાત કરો છો સાહેબ. પણ દોઢ વર્ષ સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત તો સાંભળો તમે.
અંદર બેહી જા પેલા. બેહના પડે લ્યા ભાઈ.
શિક્ષકો છીએ અમે, ભાવિ.
આવું વર્તન કેમ, આવું વર્તન કેમ કરવા માંગો છો?
પણ તું બે તો બોલાય ભાઈ.
પણ સાહેબ, સાહેબ, કાયમી ભરતીની રજૂઆત કરવા આવ્યા હતા, પણ આવા દમનગીરી કરવામાં
શું તમે મળ્યા, તમે રજૂઆત કરી અત્યાર સુધી?
મળવા પણ નથી દેતા ને રજૂઆત બી નથી કરવાની. હા, અમે આતંકવાદી છીએ ને, જો આ પકડીને લઈ જાય છે બધા.
શું અત્યારે માંગણી છે તમારી હવે?
બસ એ જ કાયમી શિક્ષકની ભરતી કરો. અમે ત્યાં સુધી અહીંયાથી જવાના નથી. કાલ રાતનું રોકાણ બી અહીંયા હતું ને આજે બી અહીંયા. આજે રોકાઈ જઈશું. તમારે જે કરવું એ કરો, તમારે જે કરવું એ કરજો. આજે અમે અહીંયા છીએ.
શું રજૂઆત છે આપની?
કઈ નથી. આ કુબેર સાહેબ જ- આ કાન, એમના કાનનું ઓપરેશન કરાવો, એટલે કે એમને સંભળાય ને આંખ દેખાય.